બનાસકાંઠા જિલ્લાના પાલનપુરની એક મહિલા જે તબીબી ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. મહિલાએ તેમના વ્યવસાયની સાથે સુંદર પેઇન્ટિંગ્સ દોરે છે. તેઓ આગામી દિવસોમાં શ્રીમદ ભાગવત ગીતાના કૃષ્ણ અને અર્જુનના ઉપદેશોને પેઇન્ટિંગ રૂપે કેનવાસ ઉપર ઉતારવાની દિશામાં પ્રયત્ન કરી રહ્યા છે. જુઓ અમારા આ વિશેષ રિપોર્ટમાં. ચિત્રના શોખીન મહિલા ડોક્ટર, વ્યવસાયે ડોકટર છે પરંતુ આજે ચિત્ર દોરવાનો શોખ અકબંધ. કેનવાસ શીટ ઉપર કંડારે છે અવનવા ચિત્ર. મહિલા ડોક્ટરના ચિત્ર સૌને કરે છે આકર્ષિત. અત્યાર સુધી 100થી વધુ ચિત્રો તૈયાર કર્યા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરની એક મહિલા જે તબીબી ક્ષેત્ર સાથે સંકળાયેલ મહિલાએ તેમના વ્યવસાયની સાથે સુંદર પેઇન્ટિંગ્સ દોરે છે. કેનવાસ શીટ ઉપર પીછી વડે કલર પૂરતા આ છે ડોક્ટર પૂર્વીબેન વોરા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં પેથોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ કરતા ડોક્ટર પૂર્વીબેન એક ગૃહિણી હોવાની સાથે સાથે ઉત્તમ પેઇન્ટિંગ્સ દોરી શકે છે અને ડોક્ટર પૂર્વીબેનને નાનપણથી જ પેઇન્ટિંગ્સ દોરવાનો શોખ હતો, પરંતુ તેઓ શિક્ષણ મેળવવાની સાથે સાથે તેમના શોખને પૂરતો ન્યાય આપી શક્યા ન હતા. તેઓએ તબીબી તરીકેની પદવી મેળવ્યા બાદ પાલનપુર ખાતે ખાનગી લેબોરેટરી શરૂ કરી. તેમાં પેથોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ કર્યા બાદ પણ તેમને પેઇન્ટિંગ્સ બનાવવા માટે પૂરતો સમય મળતો ન હતો. વર્ષ 2020માં કોરોના કાળ આવ્યા બાદ આખું વિશ્વ જ્યારે કોરોનાની મહામારીમાં હતું, આખો આરોગ્ય વિભાગ કોરોનાની મહામારીને નાથવા પ્રયત્ન કરી રહ્યું હતું, તે સમયે પણ ડોક્ટર પૂર્વીબેન વોરાએ પોતાના કર્તવ્યને પ્રાધાન્ય આપીને લોકોને કોરોના મહામારીમાંથી બહાર લાવવા માટે સહયોગ આપ્યો હતો અને તે માટે દર્દીઓ સાથે સૌથી વધુ નજીક કોઈ પ્રજા સેવક રહ્યા હોય તો તે તબીબો છે. તેવા સમયમાં આરોગ્ય સેવાની સાથે ડોક્ટર પૂર્વીબેને પોતાના શોખને પ્રાધાન્ય આપીને પેઇન્ટિંગ્સ દોરવાની શરૂઆત કરી. ડોક્ટર પૂર્વીબેને અત્યાર સુધીમાં 100થી વધુ માધ્યમથી મોટા ચિત્રો દોર્યા છે. શીટ ઉપર વિવિધ ઓઇલ પેઇન્ટ કલરનો ઉપયોગ કરી એકથી એક ચઢિયાતી એવી પેઇન્ટિંગ્સ તૈયાર કર્યા છે. પ્રકૃતિ પ્રેમી એવા ડોક્ટર પૂર્વીબેનના પેઇન્ટિંગ્સમાં સૌથી વધારે દરિયો, પાણીની લહેરો, વૃક્ષ, પક્ષીઓ સહિત કુદરતી સૌંદર્યનો સમાવેશ થાય છે. ડોક્ટર પૂર્વીબેન હાલમાં રિયાલિસ્ટિક પેઇન્ટિંગ દોરી રહ્યા છે, ત્યારે અત્યાર સુધીમાં ચાર વાર એક્ઝિબિશનમાં ભાગ લીધો, જેમાંથી બે વાર ઓનલાઈન અને બે વાર ઓફલાઈનમાં ભાગ લીધો છે. ડોક્ટર પૂર્વીબેન એટલા સરસ પેઇન્ટિંગ્સ તૈયાર કરે છે કે તેમાં તેમને પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી જોવા મળે છે. સાથે જ પૂર્વીબેન કોઈ વ્યક્તિને તેમનું પેઇન્ટિંગ ગમે અને જો કોઈ તેને માંગે તો તેઓ ખૂબ ખુશીથી તે પેઇન્ટિંગને ગિફ્ટ તરીકે આપી દે છે અને તેઓએ અનેક લોકોને તેમના હાથેથી પેઇન્ટિંગ ગિફ્ટ કર્યા છે. એક તબીબ, બે સંતાનોના માતા અને ગૃહિણી તરીકેની જવાબદારીઓ પૂરી કરીને અદ્ભુત પેઇન્ટિંગ કરતા ડોક્ટર પૂર્વીબેન આગામી દિવસોમાં હિન્દુ ધર્મના મહાન પુસ્તક અને ધર્મગ્રંથ એવા શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ અર્જુનને આપેલા જ્ઞાન કે જે મનુષ્ય જાતિને સુંદર જીવન જીવવાનો રસ્તો બતાવે છે, તેને પેઇન્ટિંગ સ્વરૂપે કેનવાસ ઉપર હાથો વડે દોરવા માંગે છે. ડોક્ટર પૂર્વીબેનની સિદ્ધિ પાછળ તેમની મહેનતનો તો ખરી જ, પણ તેમના પરિવારજનો પણ તેમને ખૂબ જ સહયોગ પૂરો પાડે છે અને ખૂબ જ જવાબદારીઓ હોવા છતાં જવાબદારીઓને પૂર્ણ કરીને તેમના શોખને જીવંત રાખનાર ડોક્ટર પૂર્વીબેન અનેક આશાઓ સાથે જીવતા લોકો માટે પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યા છે.
આપની પુત્રવધુ વિશે.
ડૉક્ટર પૂર્વીબેનને પહેલાંથી જ ચિત્રોમાં બહુ સરસ રસ હતો, એટલે એમને અમે એમના તબીબી વ્યવહારની સાથે સાથે ચિત્રો દોરી શકે એવો માટે સહકાર આપ્યો અને એ રીતે એમણે સરસ મજાના ચિત્રો તબીબી વ્યવહારની સાથે સાથે જ એમણે દોર્યા છે. અને હવે ભવિષ્યમાં એમણે મહાભારત અને ગીતા ઉપર જે પ્રસંગો હતા એના ચિત્રો દોરવા માગે છે અને જેના કારણે લોકોમાં આધ્યાત્મિક જ્ઞાન મળે અને એના પર જીવનમાં મહાભારતનો અને ગીતામાં જે ઉપદેશ કૃષ્ણ ભગવાને આપ્યો છે એના આધારે પોતાનું જીવન જીવી શકે અને સમાજમાં આધ્યાત્મિક વાતાવરણ ઊભું થાય એવું એક એમની ઈચ્છા છે આ ચિત્રો દોર્યા દ્વારા.
અચ્છા, પરિવાર દ્વારા કેવો સહયોગ આપવામાં આવે છે?
પરિવારને અમે પૂરતો એમને સહકાર આપ્યો છે અને જે કંઈ જરૂરિયાતો હોય એમાં અમે મદદરૂપ થયા છે એમની જે જરૂરિયાતો હતી એ પ્રમાણે.
આપનું સાહેબ પૂરું નામ?
મારું નામ ડૉક્ટર કનુભાઈ રામજીભાઈ વોરા. અને
ઓકે.
મારું નામ ડૉક્ટર પૂર્વી છે. હું વ્યવસાય ડૉક્ટર છું અને હું પાલનપુરમાં પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું. મને સાથે સાથે પેઇન્ટિંગનો પણ શોખ છે. સ્ટાર્ટિંગ સ્કૂલમાં થોડું ઘણું પેઇન્ટિંગ કરતી હતી, પણ પછી જ્યારે ભણવાનું ચાલુ થયું એટલે બધું એ શોખ છૂટી ગયા. અને પછી જ્યારે કોવિડ વચ્ચે આવ્યો ત્યારે સડનલી બધું બ્રેક આવી ગયું કામમાં અને ટાઈમમાં અને બધામાં, અને થોડો વધારે ટાઈમ મળવા માંડ્યો. તો પછી ત્યારે મને થયું કે શું કરું, કંઈક નવું કરું. તો પછી મને મારું ઓલું મને લાગ્યું કે જે મને આવડે, થોડું ઘણું આવડે છે, એમાં હું થોડું આગળ વધારે શીખી શકું. એટલે મેં 2020માં પેઇન્ટિંગ સ્ટાર્ટ કરવાનું ચાલુ કર્યું. મને ત્યારે ખબર નથી કે મને શું કરવું છે, મને કેવી રીતે સ્ટાર્ટ કરવું છે, મને શું ગમે છે કરવું, કારણ કે પેઇન્ટિંગમાં ઘણા બધા અલગ અલગ ટાઈપ આવે છે. રિયાલિસ્ટિક હોય છે, એબ્સ્ટ્રેક્ટ હોય છે, સેમી એબ્સ્ટ્રેક્ટ હોય છે. તો મારું ઝુકાવ થોડો રિયાલિસ્ટિક પેઇન્ટિંગ તરફ વધારે છે અને મને થોડું દરિયાનું, પાણીનું, લહેરોનું એનું આકર્ષણ પહેલેથી છે, કારણ કે મારું બાળપણ દરિયા કિનારે ગુજર્યું છે. તો મને પાણીને દોરવું હતું, તો આના માટે કેવી રીતે કરવું એ મને આવડતું નહોતું. તો સ્ટાર્ટિંગમાં મેં ઘણા ટ્રાય કર્યા અને યુટ્યુબના વિડીયોઝની બધાની મદદ લીધી. પછી મને એક આર્ટિસ્ટ છે ન્યૂઝીલેન્ડના, એન્ડ્રુ ટિશલર, એમનું ઓનલાઈન મને ઇન્ફોર્મેશન મળી અને એમની જોડેથી મેં ઓનલાઈન ટ્યુટોરિયલ કર્યું અને એમાં મેં પાણી અને રિયાલિસ્ટિક પેઇન્ટિંગ કેવી રીતના ડ્રો કરવું એ બધું શીખ્યું. એના પછી મેં ઘણા બધા દરિયાના અને બીજા નેચર્સના પેઇન્ટિંગ બનાવ્યા છે. એટલો બધો ટાઈમ તો નથી મળતો કોવિડ ગયું પછી, પણ જ્યારે પણ મોકો મળે છે ત્યારે થોડું ઘણું બનાવી લઉં છું પેઇન્ટિંગ. હવે થોડું રિયાલિસ્ટિક બનાવ્યા પછી હવે મને એવું થાય છે કે હું થોડુંક એબ્સ્ટ્રેક્ટ અને સેમી એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ તરફ થોડો હાથ અજમાવી જોઉં. મારી ઈચ્છા છે સેમી એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગમાં ભગવદ્ ગીતાને.